આ મારો સાબરકોઠો આ.
ભોજ આવશે તો સામાન મગાવ્યો તો સામાન તો લાવી દીધો છે, પણ કોઈ કીધું નહીં કુટુંબ તો કોઈ કહેવું નહીં. કહીએ ને તો પેલો ભલ્યો અમારા છે ને એક નંબરનો ખાતું છે, આખા ગામમાં ફેલાવો પાછો. કોઈ કુટુંબ આવતા કશું કીધા જેવું જ નહીં, કારણ કે આપણા વાળા જ છે ને આપણા ટોટ્યા ભાઈ. ભોજ આવે છે તો સામાન તો એને કીધું લાવી દીધો છે.
હારું કાઠું કામ કાચ છે. હું કહું ખબર હે? એ મારો વેની ના હેડો ને તો તમારા પૂંછડા બોલાવવા પડી.
શું છે?
તાન પૂંછડા નાખ્યો બાપુ કહેવાય તમારા. એ તો તમારા કાકો આવી ને તમને તે સારું હ. અને પેલી વખત પેલા દારૂડિયા એક આપણો હેરાન કરે હેરાન કરે, આ એ વખત હું ના પાડી છે કે પૂર્વા પેલા દારૂડિયા ના બોલાતા, નકર અમે પાટું વાળીને જતા રહો ગયા, બારા છૂટી કરી દેવું.
હમ. વાત સાચી છે,
જેમ કે ડખો કરે યાર બધો ના ખાલી હેડો આપણે હેડો.
વાત સાચી છે.
અલે બુરભા, અલે બુરભા,
એ આવો આવો બુઆજી આવો.
હા
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આહા, ઓ હા, બુઓ તો તોય ના પાડ્યો. આ તો ધબલે ઠોકા છે. ઓ આવો, જય ભગવાન, જય માતાજી, આવો.
જય ભગવાન.
કેમ ગમતી આયા?
હું આમ ગાતા.
ઓ અંગાત આવ્યું. હા, તમે એવા જેવા નીકળ્યા
ઈવન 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 ભાવી, ઈવન ભાવી.
એમ ભાવ છે બધા થાપ વાળા બહુ આયા.
હા અરે પેલું લાગે ને
હા, બે બે. એટલે યાર આ મહેમાન કોક કયો,
ના ઈવન ભા હતા ને એ આ ડોમી છે, ડોમી.
પણ તમે તો સારું કરવા આવ્યા છો કે મને મારવા આવ્યા તો?
આ તો આશીર્વાદ કેવાય, આશીર્વાદ એવા આશીર્વાદ.
આશીર્વાદ આલા છે એટલે આવા આશીર્વાદ હોય. આ પાછું ઉચંગો મેલ્યું.
આ પૂંછરાઈ ભા અત્યારે આપણે નહીં જૂનાનું પૂંછરાઈ ભા આટલું વાર.
હા
હા પોથરો ખરા.
આ કોથળવાનું બધું લાવું. હા, કોથળી ચાલશે.
હવે ચાલશે કોથળે ચાલશે.
હું કાકા હમણાં જ લેતી છે એટલે કોથળીઓ અને બહુ
હા, જલ્દી કર યાર.
એટલે હા તો કોઈ યાર તમે.
ઈવન ભા ડોમી હતા પૂરભા.
હા,
આમાં પૂંછરાઈ ભા ખરા ને પૂંછરાઈ ભા એ ડોમી હતા.
કોથળીઓ બહુ શીખવો છો,
હા ગવાને એવું ચાલુ લાગે.
બધું જબરું ઉતરે છે તમારા પ્રતાપે. આનંદ મંગલ છે. એ તો નાખો બુઆજી, બા કોઈ નાખો.
ગમરા છે આપણે પાટ તો નાખતા નહીં ખબર ને, મારામાં જ જોઈએ બધું.
અરે રોમા, એ ભગવાન,
અરે આ તમારે ના બે યાર, પેલો બે હવા દો.
એવું લો.
હવે તમે બે આ બધું મારે કરવાની યાર, તમારે બધું તૈયાર રાખવું પડે યાર.
અરે ભાઈ આ તો ચાલે યાર વગરમ તો ભાઈ,
આપણે પાટનું સિસ્ટમ નહીં આપણું. આપણે તમને ખબર નહીં પેલી વખત આ હતા યાર.
ખાલી મારા હેડો તો. ઓ
તમારે ભૂલવાની આદત ના જી નહીં.
ભૂલી જવાય છે પણ
હું તમને ના ઓળખી આવે પેલા કે તમે ચો ના. અરે પેલી વખત આડા તો ખરા યાર, પણ તું નોના તા બે એમ.
એ વખત પણ ઈવન પાઘડી બંધી લીધી ને આખા ટોપો પહેરીને આયા.
અરે શિયાળો ખરો ને, કોનમાં વાયરો પડી જાય, શરદી થઈ જાય. હા આટલી ઉંમરે યાર એટલે એટલે જ થઈ જાય.
હે સર સુંદરો આવે તો વિચાર છે તમે સુંદરો.
ના, એવું તો મેં બોલી છે ભોગ મહારાજની. તો હું જોવા.
ડોલ લેવો પડે ને બે
હા લ્યો,
વેન.
આવું કહેવાય.
ડોર આવી ગયો. એક વેન આવે અને એક વધાવે લઈને ડોર કે લેવું પડે ડોર. આપણે કે શું કહેતા હતા કે દુઃખ આપણે
હરખાઈ કશી આવતી નહીં એટલે તો બોલા તમારે.
શું દુઃખ હતું કેડો?
દુઃખ એટલે દુઃખ એમાં એવું છે બુવાજી, બે હવે અમે પડી છે અને હેતર પર કશું પાકતું નહીં, ઈયળો આવડી ને આવડી ઈયળો ચોરીમાં પડી છે.
અલે ઈ હરો માટે દવા સોટવી પડે.
ખાતર નાખવું પડે યાર.
અલે દવા સોટો, દવા સોટો કે નહીં સોટતા?
દવા તો ભૂખા કાઢી એક તારો આવ્યો છું,
અલે એક તારા કોમ ના કરે યાર, થોડી સારી દવા લાવો ને.
બે તારા લાવવી પડે.
હા, બે તારા લાવો.
હા, એ બધું હરખે લાવો હેડો બધું.
તમારે દેવનું દુઃખ છે, આપણે જોઈ લઈએ પેલા દેવનું છે કે તમારે ખબર પડે ને. હા, વધાવો આવે તો દેવનું દુઃખ બરાબર. સારું સૌ વધાવો લે, દેવનું દુઃખ ખરું તમારે.
હા, દેવનું દુઃખ કેવું કરવું પડશે?
હા.
હા, વેણી વેણી માં વેણી માં.
હા, જય વેણીમાં, જય માતા, સારું કરજો.
સારું કરજો મારે.
ખમાન બધા કહેતો જો
અલે વીતો અલે આ
વીતે કને વીતે તમને
એ તો થોડું વીતી જાય ભાઈ, પવન જ એવો છે, એનો કાઠો પવન. તારું દુઃખ મળી ગયું, તારું દુઃખ મળી ગયું મને ભાઈ.
હું દુઃખ છે તાર?
તારા ઘરે ડોહો ખરા, એનું હું નામ કે
ગયરો ડોહો.
ચરણજી નામ ખરું? ચરણજી ખરું ને?
ઓ ખરું ખરું, હાચું હાચું હાચું.
પોકીને એની એ ચરણજીના તમારા ડોશી ખરો ને, તમારા બા ઈવોને વિતારેલા, ઈવોને ખાવા ના હાલતો.
હા, એવું એવું એ તો મારો ભા જોડે મને ખબર નહીં મારે.
સાચું ખોટું? અરે તારો ભા ના દો ને તને. સાચું ખોટું? ખોટું હોય તો તમે મને પાછું આલજો, સાચું હોય તો હા કહેજો. લે
હાચી હાચું. હા વેણીમાં હાચું હે. મારા દાદાને કે મારા દાદી ખાવા નતો હાલતો, નતો હાલતો, વાત સાચી.
નતો આવતા ને તમારા દાદી નહીં, તમારા દાદી ખરો ને એ રે તમારા બાના નહીં, તમારા એ બાના
અમારા સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી.
ચરણજી, ચરણજી સાચું ને? આ વેની કોલાર પાછી આ જબરું હલી જાય, વેનીનું પાવર જબરો ભાઈ.
ખરેખર
ના ના, બીજું દુઃખ દેખાય.
કયું?
તમે છેડામાં હાફ મારે તો
ઓ અધરું મારી તું
આ અરે અરે આ મારી તો ખરો.
મા, ઓ અધરું મારી તું, અધરું
કોઈ વસ્તુમાં આવ્યું તું તમે?
અરે તો તમારા ભા હતા.
ઓધરા હતા.
ઓહ
છોકરો ભૂકો જાય છે તો.
તું ખોટું ભાઈ.
ઓ મારા બાપુ ભારતા નતા દાદો મારા.
હા તો પણ એ રહો અધૂરું થઈ આ તમે મહી કાઢે ભાઈ, તમે હેરાન એના કારણે હેરાન થો.
તે નવું લાવવું પડશે.
હું નવું લાવું પડે? અરે આ અધૂરું નવું નહીં, મારી વન બિહારા પડી તમારા ભા ન.
બે દઈએ જો બે આવીએ પપ્પા ઉપર બે આવીએ નહીં ચાલો.
અરે પણ આ લાલજી કોક.
જય માતાજી.
અરે આ કોણ આવ્યું આ?
અલ્યા
એ પૂંછરાભાઈ ન ભગવાન જય માતાજી.
જેની જતી રહી, જેની જતી રહી ભાઈ.
પૂરપા
અરે આ કોણ છે યાર? આ તો માતા વહી ગયો માતો.
ના હોય.
તો આવ્યો લ્યા, તો આવ્યો.
હમ મો ઘેરથી આવ્યો.
હા, આ તો આવ્યો તો માતાજીએ વળી ગયો.
કોણ આવી ફેર હેડમાં
ખરું આવું બધું આટલું બધું નાસી આવે છે, નાસી આવી
એટલે આપણા ગામમાં દારૂ બંધ થઈ ગયો તો એ પીપીને આવી ગયા.
ચોખામ પીતો નહીં પીતો ભાઈ.
તમારા ગામમાં વેખાય આજુ?
મારો ભાજોના.
એ પંખું ચાલુ નહીં કરતા યાર.
તું જા છોન મનો બેસી રહેજે હો.
અગરબત્તી બગરબત્તી હળગાવો લે.
અરે આ
આપણે ભા ખરા ને, આપણે દાદો આપણે જીંજણા હતા, એ દાદો મરી ગયા હતી તે થયા છે તો હું મહિના સાથે આવ્યો.
હા. હા, તો
ઈવન
અરે હા મય
તમારે હું લે મારવા પડી આપણા ભાન.
અલ્યા શેઠા,
અલે રે ઓધરું બનીને આ તાનું ઓને મહી ગાલે યાર. વેનીનો પવન જતો રહ્યો. આમ વેની ના આવે તું ને આમ દારૂ નફરત છે વેનીનું.
હા.
એવો વેની અમારી વેની હતો ને અમારા ડોશી, અમારા બા, એ અમારા બા અમારા દાદો પીતા તે નતું ગમતું.
હા હા, તો ઉલટી કરાવી દઈએ તો નહીં ચાલા.
એ કદ
એ અરે
હમ
હા, ચોકલે મંડળ અલ્યા બંધલા
એ બુન સાબાને બોલા હવે વેની નાખું કરો બે હો.
પાછો બીજું પાછું બદલો નહીં
હમ હમ
જે હું લીટી લીધી ને એ લીટી છે એટલે હાથ ઉપડ્યો, આપણને ખબર નહીં એ વાત સાચી છે. એ લીધી હો.
તો નાઠે પેલા બુઓજી જોડે
હા, આયો.
તું લે સીધો બે કે લે સીધો બે કે લબો તો તોડી નાખે તારો. તું આવ્યો ભલે તને કીધું કોને લ્યા
પેલા તો ધૂનતા આવડે લે, મને ને આવડતું.
તું છો
અલે એટલે મજાક કરે અમારો પૂંછરાની મજાક કરે. ખોવાઈ જવા ખોવાઈ જવા પૂંછરાની મજાક ના કર્યો.
સાપ બે મરી ગયો ઊભો કોઈ દઈએ તો સોનમાં બે હું વાત જતો
એ રેડી ગાઈ પાસે, રેડી ગાઈ પાસે બ્રો હું કહું.
રે રે ગો. હા,
આમાં રેડી.
બસ હે ભાઈ, રોવાનું નહીં બસ. એ બસ ભાઈ, કોઈ રોવા નહીં ભેગા કર્યા યાર.
અલે અલે હાથ બેહી ગયો, અલે હાથ બેહી ગયો મારો, એવું કહેવાય તમારે એ બધું અમાર પૂંછરાબાને મારે બોલાવાના, તમારે બોલાવાના નહીં.
એટલે પણ તું
તમારે બોલ
તું સોનો મોનો બે રાખી લે યાર. તું પથારી પહેર્યો પ્રોગ્રામ ની
અલે વાન બે
નહીં બોલ લે
બોલતું બોલતું નહીં ને કે દાઢી ઉપર લે
ભોગમ ભોગમ ના કહેવાય, દેરાવડું કહેવાય. રાખો તમે
માથા જોવો પડી છે. બોલો હજી બોલ્યો.
વાત છો જવું પડે.
આ ગો ગો
રેડી બોલ, રેડી રેડીના શોખીન.
આ જોનો યાર.
અરે મારે ગામનું યાર પૂછ સાહેબ, મારે ગામ રેડીના શોખીન હતા મારે.
હા,
પૂછાઈ પા
મારા પૂંછરાઈ ભાઈ આવો મોખમો પડીના મરી જતા તમોણ પેલી તેર તરત નતું આવડતું લ્યા.
મને ના બોલાવાય યાર, મને હું
વરગારા વરગારા પૂછે પા વરગારા.
પૂંછરુબા, હા પૂંછરુબા.
ઓ મને નહીં, હું દારૂ કર.
પૂછરો ભાઈ, પૂછરો ભાઈ.
પૂંછરોબા. પૂંછરોબા.
એ પૂંછરબા.
અરે મારકો ના એ યાર.
અલે અલે ઓમ કોક કયો યાર.
લે.
અલ્યા શાંતિ રાખી યાર.
મોડ મોડ કેસ આપડે પૂંછરાબા તમારી જે અને આ પેલું આગળ વધારે હેડો, આ વાન પેલું દુઃખ છે કહી દેજો.
હા જે ઈઓને દુઃખ છે.
ચોકન છો.
હા.
ના એ જોવાય તું.
અલે આ
વરગારો વરગારો પૂંછરબા વરગારો કોણ વર.
તો મારકો ના પાડા જેવું કરો યાર.
એ ઉના બોલે પૂંછરોબાજી દેવસી ગમે તે ઉઠાઈ લઈ ખબર નહીં પડે.
વાત હા.
એ આપણે પૂંછરાબા આપણે ચાલુ કરો.
ના
એક વાત કહું?
હા કયો.
કયો બે કયો.
અલે આ વચમાં ના બોલ હરકી લે.
અને બે બોલે નહીં.
અરે હતા નહીં બોલે.
હા બસ બસ બંધ થઈ જાવ હેલો બોલો.
તમારા પરદાદા હતા.
તે બધો હોય જ ને, દાદા ના હોય.
અલે આ વાત તો હોભળવા દે યાર, ખાટી વાત હોભળવા દે.
નો નહીં બોલ્યા તા.
લોચા પર છે યાર પછી.
હા તો પૂંછરોભાઈ વરકારજી બોલો. પૂંછરા બોલો પૂંછરા.
જો ઓન છે ને ભાઈ, સીધા પર કોઈ મારી તું?
ઓધરું મારી તું.
હા.
ઓધરું.
આપણે બેની કઈ જઈએ છે.
એ જ ને. હા, એ જ તાન.
હા.
તમારા ભા હતા, તમારા ભા ના ભા.
હા તે.
એ થયા તા.
એ બધો ભા પેલા ફેન વાળા તો હું ભાવ વધુ.
અલે આ ઓધરા પણ અલે યાર એ ઓધરા હતા એટલે ઓધરા છે રે ઈવન દેખાતું નતું
એ વાંધા હતા.
વધરા હતા,
ઈવન.
હા, તો એટલા જતા દુઃખ છે.
વધરા હતા.
એ રે ઓધરા હતા તો ઓધરું જ બનીને આવી, તને થોડો નાક બનીને આવી.
તારા હું ખાવા વધરો બોધરો મારવો પડી પડી.
અલે યાર મન કરો કે આ શેત આલો વેલો બી આવશે યાર, અમે જતા રહો તો.
અલ્યા છોકરો છે પર રમતો હોય તો મહી નાખવું પડે ને.
બરોબર કાંઈ પૂંછરા કારતરે ગાવું પડે, ગાવું પડે. રાવા દે, રાવા દે.
હું તો પૂછરો ભા છું.
ના ના ના, મારું મન રાખો બાપા, હું તમારો છોકરો હું, રાખો ઓન બાજુમાં. અરે ઓન કયો મારે ગાવું પડે, ઓન મના પડે.
ગય
અલે આ કે અલે કયો કે યાર.
એ મન.
બધા બધા જા બોલ્યા કે બેઠા.
આવો આવો ગોમો ડંકા પડતા તમારા આવો. તમારું નામ ખરાબ હતું, તમે ખરાબ હતા, પણ તમે ગોમ અત્યારે હારો કરો છો.
હા, શું કીધું હો તમે?
અરે હા, અરે ગાવાનું મને કે વાતમાં ના બોલે યાર.
પજે પર ભાઈ
કન.
પછી પર ખોટું લાગ્યું ભગવાન ને.
તારા ભા ન
એ લ્યો હવે પછી એના બાપ ના થઈ જાય. લ્યો જે જે.
હા બસ બસ હવે ગાવા દે ખોટું.
ખો ખો પાછળ.
એવું બૈ રોમ હું તો.
અરે એ ભા ઊંધા છે, ઊંધા રસ્તા ના જો. એ તો આદમી 100 કોરો પાછળ જોય આદમી.
હા,
પાઘડી બાગડી ઉતારો.
ભલાજી કાટી પાકડી ના હું.
એ બાબા ઉકરો ધુમા આવી બ્રો શાંત ગાવે. આવો આવો
આયો બોલ.
હા, આઈ ગયા. હું કહું, ઓન પેલો રસ્તો કરી આલો.
ઓહન.
રસ્તો કરી આલો.
ઓહન એક જ વસ્તુ છે કે જે મહિના છે ઈવન બે હારવા પડશે.
બિહારા પડી તો બિહારા પડી નહીં, ભલે ઓધરું આતા પણ બિહારા તો પડી જ ને.
ભાઈ, બે હારવા પડશે.
બે હિજરે અહીં તાર.
અલે આ
લે, ઊભા થઈ ગયા.
અલે
બે બે બે.
હા.
અલે વાત આખી અલગ છે યાર, વાત અલગ છે. તું મત કે આ મજાક થોડી જ કરીએ અમે. બાજુ નો આપડે બિહારવાની વાત ચાલે, તમને નહીં.
આપણે દાદાને બેહારવાના છે. તો કેમ બેહારીએ એમ બુવાજી?
તમારા ભાના ભા થયા છે, તમે ઓધરું માર્યું તું.
ના, તું હું જ નહીં મારતો.
અલે આયા
હું મારી તું લે, હું પાછો ના, હું મારી તું, હું મારી તું, હું મારી તું પૂછા પા
હા ભાઈ, ઓધરું માર્યું તું.
એ પૂંછરા પાક છૂટો કરજે ને આપણે તો હું જો ને આ તો આવું આવું તો મેર આવે, આ તો
હું મારી
એમ ચોખવટ કરો.
અપમાન થાય છે આપણું. અલે તો ખોટ કરી જ ખરી યાર, તમારે ભાનું નામ દઈ દીધું ને શેઠા, મને ખબર છે બા
પણ છે ને ભાવના બેહારવાના છે આપડે, દાદાને બેહારવા પડશે
હા.
તમારા ભાનું નામ ચરણ છે હતું, અમને તો ખબર હતી, કહી દીધું માતા વેની બોલીનું દાન.
હા. ચરણ.
આપડે, ભાને બેહારવા.
ભાઈ, તમારા ભા દો પડશે.
હા, એ પછી
તમારા ભા પીતા પેલા.
તાન
મન તો મારા ભાઈ બન પાય હ યાર.
અલે આ
તો પિતા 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 હો
મા પેલો દીનો પાય હ દીનો.
હું વન કરતા
બધા જા, બોલતો બોલતો નહીં, આ દાઢી પર બંધ થઈ જાય.
લ્યો તે બંધ થઈ ગયા.
હા બોલો, હું કહેવાનું છે? તો બેહારીએ વાંધે
આમ ના પૂછરા બાબુ
ઈવન બે હારવા પડશે.
પણ ચલો બેહારીએ સીધા પણ કઈ જગ્યાએ?
શેઠ કેટલા મારે તો?
તાર ખૂને હેતરમાં.
હા, તું ઈ બે હારવા પડશે.
પેલા મુકેશભાઈ તારા હાજર તો નતા માર્યા ને ઈવન છે આટલા ચોક જ છે ભાવ.
હા, એટલે કતિકલા છે.
હા હા, ધ્યાન ઘટો.
હા, જન કરતો.
એ વે તો વેચી ના માર.
અરે સલ્યા
હા,
જીનકોજી જીનકોજી પેલા ઓહો જોજો નકર પાસે વેમી લાઈ.
ઉધેરા લેલું છું.
ઓહો વેમી લાઈ પા કે હું બિહારી એમ કે તો.
એ તો કશું કી હોય તો બે લાખ દોડી મેલે હું તમે જે
હા
8 ધધાવ લાવવી પડશે.
એ ઓહો પાથાર પાડ્યું હોય તો
8 ધધાઓ હવા હો લેબુ.
હું બાબા.
આઠ ગધેડા આવતો
અલ્યા ગધેડો નહીં લ્યા.
હા
તાર
અલ્યા ભાઈ, આને ગધેડો કે છે યાર.
મારે તો
અલે આનો વચમાં બોલવાનું બંધ કરો યાર, ડખો કરી મેલશે અરે.
આપણે માટી ન ખાવાની ભાઈ.
અલ્યા ધધા કેવું છું યાર.
ધધા લ્યા ધધા નહીં બોલાવલા
અલે તે ચાલે ને એમ તે
અલ્યા ગધેડો
ધધા
ચાલે ને.
નહીં. અલ્યા આ ભાઈ તો યાર
ધધા ધધા માતાજી.
ધજાઓ તે આઠ ધજાઓ લાગી
હા કરો કરો ધુમા કરો ધુમા. હા તો જબરો જબરો બોર્ડ આવો હું.
મને મારો દાદો આવીને જતા રહ્યા, ફૂકા કાઢીએ તો ચરણ આવીને જતા રહ્યા.
હા હા ના ચરણ જ્યાં હતા.
ઓન દારૂ ઉતરી જાય કે લાફા મને.
હા, આપડે પેલું વ્યવહારનું પતા થોડા આપડે શું કરવાનું કે બે હારવાના કે નહીં બે હારવાના કે ભાઈ અમે ઘેર છે.
ચલો બે તરખુના હેતરમાં, મોરાવાળા હેતરમાં હવા હો લે
તરખુને હેતરમાં મો બરાબર હવા હો લેબુ 10 લોટા
10 લોટા ના
ક્યાં ડબલા
માટીના.
માટીના, 10 લોટા,
જવાના.
અલ્યા ડબલે જવાના નહીં,
10 લોટા માટીના.
15 ના.
15 પૈણાયો.
હવા હો લેબુ.
હવા હો લેબુ.
મણ અગરબત્તીઓ.
અધમણ અગરબત્તીઓ.
હા, બરાબર.
અને લેબુ ને અંગાત બાટી ના જો.
અલે બા, ખાવાનું નહીં ખાવાની વાત થઈ
અરે ભાઈ, ખાવાનું નહીં.
અને ઉખડી જો લ્યા.
યાર. તાની એ તમારા પાના હું તરતું અમને ખબર દારૂ.
મકાઈની ઉખડી.
મકાઈની ઉખડી.
બરાબર.
એવું મકાઈની ઉખડી.
પણ તમારો ડોહો, એ ચરણજી મકાઈના રોટલા ખાધા?
તો પેલા મકાઈ ખાધા.
હા, એટલે આપણે રોટલું ના કરાવે એટલે એની ઉખડી કરાવી દેવાની તું.
એક ગેલેરી દારૂ.
દારૂ જો યાર. જે ભગવાન દારૂ ગેલરીઓ.
અમારે કયો તારે?
અલે અમારે તમારું ઓલે નહીં આ યાર.
તમારું નહીં ભાઈ.
તમારું ઓલે નહીં.
તો એક ટેપુ એ ના લવાય.
અલે
બાના તાર આવવાનું.
ભાને ચલાવો તમાર. બોલો, હા, ચાને રાખવું છે?
તમે કહેતા ને.
હા.
તમે કહેતા ને.
કાંઈસો દેશ ને ધન.
હાવ.
ગોઠવી દેવું ભાઈ.
હવે ગોઠવી ગાલા, અમારે તો હારું થતું હતું કે ના પાડીએ.
હો? આ લખી લીધું બધું યાદ લાવી દેજો.
અને પેલા
ઓને લાવવાનું માં ફોન તો
અને ભાઈ પેરમની લાવો.
પેરમ.
હે.
શું આવે?
હા.
એ તો આલે છે.
જોશે.
500 રૂપિયા લાવી લે.
હા, 500 રૂપિયા ભાડું. અરે આપણે ભાડું તે દો એટલું.
પૈસા ના.
હજુ તો આપણે તો જમવાનું બાકી હોય, એટલા બધા ના હોય, વધારે લેવા પડે.
વધારે લાવો ભાઈ, આ તો 8,000 રૂપિયા થયા.
હાટ નહીં, 2,000 લઈ લે, બીજા 10 થઈ જાય તો આપણે શું
એટલે બંધ થાકી છોકરો પૂછો મરી ગયા.
તમને લૂંટી લાગાય.
અરે એ લોય રે નહીં, એ બાપુ સાહેબ હેડો, આપણે જતા નહીં કરવું.
લે ભાઈ, તો મરવા દો.
મરવા દે.
મરી જઈએ.
ના, ના, મરવા દે હું.
લ્યા, પછી પથારી ફેરવે તું બેસી લ્યા, જોડ બેઠી મજા તું બિહારી જતા.
આટલું કરશો ને એટલે હવે ચોરીમાં ને બોરીમાં સારું બધું.
જતી રહે.
ઈયર ઈયર બિયર બધું
જતી રહે. ઈયર જતી રહી.
શું કહો છો?
ઈયર આ ઢોરો એ ઢોરો બોરો રહી જાય તમારે.
તમારે આઠ બે આવી વાસી કેમ ઘાટ.
પણ એટલી તો પીવાય ને બુવાજી તમે હા, એટલી પીવાવ નહીં, વાંધો એક જ ભેંસ હા, દેખાય ને.
પણ પડદો છે ને એટલે મારે. ઓહો.
સારું વાંધો નહીં. એ બીજી આ આપણો હોય રસ્તામાં આયા ને એટલે આપણી નથી.
હા, કરી હતી.
નહીં એ તો બીજા ઊંધા રસ્તે તો જતા રહો, આવું છે એમાં.
કે તો ખરો તાર તું એ.
એ માતાજી.
ઠોકો.
હવ.
અરે માતાજી નહીં.
તારો ભા શું?
અરે પૂંછરો ભા છે, ભા કે?
માતાજી વાળો.
આ પૂંછરા ભા.
હા.
યો, અમાર પેલા હતા ઝીંકાનો ભા થયો ને એને પૂર્વજ કી.
હા. હા.
તો પછી એ તો હાફ થયા તા, માર ડોહો ઓધરું ત્યાં તો હું કહેવાના પછી કયો.
ઓધરાબા.
ઓધરબા કે આનો ઓધરબા.
ઓધરબા, ઓધરબા, ઓધરબા.
હમણાં પવન આવે, ઓધરબાનો પવન ચાલુ થઈ જાય હમણાં.
આપણને ખબર પવી જોવે ને.
મૂછો તમે ઉંદરા ચીકડી આવી કઈ ના આલો.
ના ભાઈ, અમારે વ્યવહાર
વ્યવહાર પતાવો હેડો, અમે જઈએ. અને અમે કાંઈ જો દાદા આવી જાઓ, બરાબર?
પાટ બાટ વાળો પછી.
પાટતો આ મારી દીધું લે હું બ્રો.
અમે પાટલી ના થાય, મોં મત જોઈ લઈએ.
ડોલ લઈ લીધો હમણાં, લ્યો બ્રો.
લા પૈસા લાવ.
હાલે છે.
યાર, છોકરો પૂછ્યો મરી ગયા.
હા, એટલે તો આપણા આઈ
આવ્યું કો.
આઈ જો વધાવો છો એક પેલા બે ના વધારો પાંચ છૂટું. હા, આપું સાહેબ, બે આપો છૂટા છો હેડો.
હા?
હવે હવે વળી જો હેડો.
હું જાઉં, વળી જાઉં? ગાડી વાળી મેલી. હા.
હવે ગાડી વાળી મેલી, ડાયરેક્ટ બેહીના જવાનું, નકર ઘેર નહીં પડતા ને તો થેલી પેલા ચાલુ કરવી પડે.
લા ભાઈ, વ્યવહાર લાવો મારો હેડો.
વ્યવહાર આ દે મોટા.
લાવો,
પૈસા બાકી નહીં રાખવાના.
8,000 લાવો હેડો.
8,000.
અને ભાઈ હું કહું આપડે કાળી ચૌદસના દાડા ને પેલું બે હાથ દેજો ભાઈ, બરાબર વધારાનો.
8,000 લાવો ભાઈ.
તે તમારે આબુ પડે.
હા, બે આવશે પણ એનો ચાર્જ અલગ છે.
આવશે આવશે.
જો ચોખવટથી જ વાત.
તે આલતા નહીં,
અરે 2000,
5100 રૂપિયા થાય બે હારવાના.
તે આલતા નહીં.
અરે 2000 પાસે 5100 પાછા આલવાના.
હા, અલગ થાય. આ તો અમારે ભાડું વાતનું, અમારા ડીઝલના ભાવ વધી જાય.
હા તો હાલ હેડો તો બાય હેડો.
હા રે.
આજે તું ઓન 2000 નું મને
પણ બધા ભેગા લઈ લેજો ને એ વખત.
ના, અત્યારે જોવી અત્યારે.
50 રૂપિયા,
ભાડું તો હાલું હું ગાડીનું.
હા લેડ.
હા હેડો.
હા હેડો તમે. અને હા, આ
મને 50 રૂપિયા આલવાના.
હાલ લે
મને તો આના કા પંખો તોડી દેવા તમને માં પૂછ રૂપા.
લે લે, હેડો હેડો હેડો.
હેડો. આ કોથર મોથર વાદે ભાઈ બાય ના હેડો, તમારે બાયની જરૂર છે, હેડો.
ના કશી ખબર ના પડે. ના આવું હેડો બાય હેડો. આ કોથળી વડાઈ ગઈ ને પણ લે.
મેં કીધું જય ભગવાન. બે બાન તું બાન આ મૂવી ઓમ પોહન બે હું કીધું ચિંતા ના કરવાની, આપણે ભાવ અધરું ત્યાં તો અધરું, એમાં હું હતું.
પ્રોગ્રામ હાલ જા. તમે જ્યાં હેડો હવે પેલો ભાડું આલવાનું હેડો બાય.